સાવરકુંડલાના ગ્રામ્ય પંથકમાં ખેતમજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા એક પરપ્રાંતીય પરિવારની સગીરા સાથે એક યુવાને દુષ્કર્મ કરી કોઈને કહે તો જાનથી મારી નાખવાની ધમકી આપી ગર્ભવતી બનાવી દીધી હતી. પ્રાપ્ત વિગત મુજબ સાવરકુંડલાના સાકરપરા ગામની સીમમાં રહી ભાગ્યું વાવતા એક પરિવારની માત્ર ચૌદ વર્ષની સગીરાને ક્રિષ્ના ઉર્ફે કિશન રમેશભાઈ કટારા નામના મજૂર યુવાને દિવાળી ઉપર વાડીએ બપોરના સમયે સગીરાની એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક કર્મ આચર્યું હતું અને બળાત્કાર અંગે કોઈને કહે તો સગીરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પરંતુ સગીરાને ગર્ભ રહી જતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અને તે અંગે સાવરકુંડલા તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. મિત્રો, આપણી ચેનલ ઉપર હર હંમેશ આવા જ વીડિયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલના વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી શેર કરી આપો. જય શ્રી રામ.